કેળા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. એક્સપર્ટના મતે દરરોજ કેળાનું સેવન કરવું જોઈએ, પરંતુ એ પહેલાં શરીરની તાસીર વિશે પણ જાણ હોવી જોઈએ. પરંતુ અહીં જે વાત કરવા જઈ રહ્યા છીએ તે કેળાના પાનની છે. કેળાની સાથે સાથે તેના પાન પણ અત્યંત ફાયદાકારક છે. દક્ષિણ ભારતના રાજ્યોમાં ભોજન કરવા માટે પણ કેળાના પાનનો ઉપયોગ થાય છે. આજની તારીખે પણ ત્યાંની સંસ્કૃતિમાં કેળાના પાન જોવા મળી જશે. એટલે ટૂંકમાં કહીએ તો કેળાના પાન પર રાખેલું ભોજન ખાવાથી સ્વાસ્થ્ય સારું રહે છે, કારણ કે આ પાનમાં એન્ટીબેક્ટેરિયલ ગુણો રહેલા છે. ડાયાબિટીસ જેવી બીમારીઓને કંટ્રોલ કરવા કેળાના પાન ફાયદાકારક છે. આ ઉપરાંત વજન કંટ્રોલ કરવામાં પણ કેળાના પાન મદદ કરી શકે છે. પાચન તંત્ર સંબંધિત કોઈપણ સમસ્યા તમને સતાવતી હોય તો તેને દૂર કરવા માટે કેળાના પાન ઉપયોગી છે. સામાન્ય રીતે જોઈએ તો કેળાના પાન ઔષધીય ગુણોથી ભરપૂર છે. આયુર્વેદમાં પણ આ પાનનો ઉલ્લેખ જોવા મળે છે.